માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 23/9/2025ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલા સુધી આવી ગયું છે? તો મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 1512 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તે તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ડીસા અને આખોલને ગામ જોડતો બ્રિજ છે તે ક્રોસ કરીને આગળ નીકળી ગયું છે. આ હાલનું તાજું અને લાઈવ વિડીયો છે, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ડીસા સુધી મિત્રો બનાસ નદીના નવા નીર આવ્યા છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો અને આ બ્રિજ પણ ક્રોસ કરીને પાણી આગળ નીકળી ગયું છે. એટલે આગળ પાણી કેટલા સુધી આવશે એ તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે બનાસ નદીનું પાણી કેટલે આવ્યું? તો મિત્રો, બનાસ નદીનું પાણી ડીસા સુધી આવી ગયું છે અને ડીસાથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.